આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે કોપીરાઇટ ક્લેમ શું છે અને કોપીરાઇટ ક્લેમ કેવી રીતે વિડીયોમાં આવે છે અને કોપીરાઇટ ક્લેમ જો વિડીયોમાં આવે છે તો એનાથી ચેનલમાં શું ઇફેક્ટ પડે છે, જેની સંપૂર્ણ માહિતી આજે આ વિડીયોમાં હું તમને આપવાનો છું. તો વિડીયો ખૂબ જ ઉપયોગી થવાનો છે, છેલ્લે સુધી જોજો. અને જો તમારી YouTube માં ચેનલ છે, યુટ્યુબમાં તમે વિડીયો બનાવો છો તો કોપીરાઇટ વિશેની માહિતી પણ તમને હોવી જોઈએ. તો આજના વિડીયોમાં કોપીરાઇટ ક્લેમની સંપૂર્ણ માહિતી વિડીયોમાં હું તમને આપવાનો છું. તો હવે સૌથી પહેલાં એ જાણીએ કે કોપીરાઇટ ક્લેમ શું છે અને કેવી રીતે વિડીયોમાં આવે છે. તો મિત્રો, કોપીરાઇટ ક્લેમ છે એ કેવી રીતે વિડીયોમાં આવે છે? તો માની લો તમે કોઈ વિડીયો તમે બનાવો છો, એમાં કોઈનો તમે વિડીયો ઉપયોગ કરો છો, કોઈનો ફોટો ઉપયોગ કરો છો વિડીયોમાં, તો કોઈ પણ સામગ્રી બીજાની તમે તમારા વિડીયોમાં ઉપયોગ કરો છો એની પરવાનગી વગર, તો એ સામેવાળો વ્યક્તિ છે જેને તમે સામગ્રી તમારા વિડીયોમાં ઉપયોગ કરો છો તો એ તમને કોપીરાઇટ ક્લેમ આપી શકે છે. તો આ રીતે કોપીરાઇટ ક્લેમ આવે છે. તો હવે એ જાણીએ કે કોપીરાઇટ ક્લેમથી ચેનલમાં શું ઇફેક્ટ પડે છે. તો ચેનલમાં શું ઇફેક્ટ પડે છે? તો કોપીરાઇટ ક્લેમથી જુઓ ચેનલમાં કશું ઇફેક્ટ પડતો નથી, પણ જો તમારી ચેનલ મોનિટાઈઝ હોય તો પછી તમારી ચેનલમાં જે પણ કમાણી થાય છે, જે વિડીયો તમે જે પણ કોપીરાઇટ ક્લેમ આવ્યો છે જે વિડીયોમાં, એમાં જે તમારી કમાણી થશે એ કોપીરાઇટ મૂકનાર વ્યક્તિ પાસે જતી રહેશે. તો આ એક ઇફેક્ટ પડે છે. પછી બીજું કે તમારી ચેનલ હજુ સુધી મોનિટાઈઝ નથી થઈ છતાં તમારી ચેનલમાં કોપીરાઇટ ક્લેમ આવેલા છે વિડીયોમાં, તો તમે મોનિટાઈઝ કરો ચેનલ જે અપ્લાય કરો જ્યારે, તો એ કોપીરાઇટ ક્લેમવાળા વિડીયો છે ને એ કોપીરાઇટ ક્લેમ તમારે હટાવી દેવાનો, એટલે તમે વિડીયોમાં કોપીરાઇટ ક્લેમ હટાવી શકો છો. એ પણ હું તમને આગળથી એક વિડીયો બનાવીને જણાવીશ કે કોપીરાઇટ ક્લેમ તમે કેવી રીતે હટાવી શકો છો. પણ તમે જો કોપીરાઇટ ક્લેમ તમે મતલબ તમે ચેનલ મોનિટાઈઝ માટે મૂકવાના હોય તો તમારી ચેનલમાં જો વિડીયોમાં કોપીરાઇટ ક્લેમ હોય તો એ વિડીયો તમે પ્રાઇવેટ કરી શકો છો અથવા તો કોપીરાઇટ ક્લેમ હટાવી અને ત્યારબાદ અપ્લાય કરી શકો છો. તો આ વાતોનું ખાસ ધ્યાન રાખવાનું. ઘણા લોકો પૂછતા હોય છે કે આપણે કોઈનું બીજાનું સોંગ છે તો આપણે પોતાનું થંબનેલ બનાવીએ, સોંગને રિમિક્સ બનાવી કે એવી રીતે અપલોડ કરીએ તો શું આપણને એમાં કોપીરાઇટ ક્લેમ મળી શકે? તો હા, તમે કોઈ પણ રીતે મોડિફાઈ કરો સોંગને કે થંબનેલને મોડિફાઈ કરો, જે જે ઓરિજિનલ છે એનો ઓનર છે એ તમને કોપીરાઇટ ક્લેમ આપી શકે છે. જો વધારે તમે એ રીતના ઉપયોગ કરો છો આખું પૂરેપૂરું તો તમને સ્ટ્રાઇક પણ મળી શકે છે. તો નેક્સ્ટ વિડીયોમાં હું તમને એ શીખવાડીશ કે કોપીરાઇટ સ્ટ્રાઇક એટલે શું, એનું સંપૂર્ણ એક આખો વિડીયો બનાવીશ એટલે તમને સારી રીતે સમજણ પડી જાય. પણ આ કોપીરાઇટ ક્લેમ છે એની જાણકારી પણ તમને હોવી જોઈએ, કારણ કે તમે વિડીયો બનાવો છો તો એમાં બેકગ્રાઉન્ડમાં મ્યુઝિકનો પણ ઉપયોગ કરો છો, પછી એમાં અમુક અમુક વચ્ચે જેમ કે હું અહીંયા કોપીરાઇટ ફ્રી ફોટો અને વિડીયોનો ઉપયોગ કરું છું, એ રીતે જો તમે કોપીરાઇટવાળા ફોટો અને વિડીયોનો ઉપયોગ કરો છો તો પણ તમને ક્લેમ મળી શકે છે. તો આ રીતે કોપીરાઇટ ક્લેમ મળી શકે છે વિડીયોમાં, તો આનું ધ્યાન રાખવાનું છે તમારે. તમે જે પણ ફોટો ઉપયોગ કરો, જે વિડીયો ઉપયોગ કરો, જે તમે બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં ઉપયોગ કરો, એ બધા કોપીરાઇટ ફ્રી હોવા જોઈએ, જેથી તમારી ચેનલમાં કોઈ પ્રોબ્લેમ ના આવે. બરાબર? જો ચેનલમાં કશું ઇફેક્ટ પડતો નથી, ખાલી કારણ એક છે કે તમારી ચેનલ જો મોનિટાઈઝ છે તો એને જે પણ કમાણી થશે એ કોપીરાઇટ મૂકનાર વ્યક્તિ પાસે જતી રહેશે. અને જો તમારી ચેનલ હજુ સુધી મોનિટાઈઝ નથી થઈ તો પછી યુટ્યુબ એને રીયુઝ કન્ટેન્ટ કરીને રિજેક્ટ કરી દેશે. તો આ વાતોનું ખાસ ધ્યાન રાખજો કે જો તમે મોનિટાઈઝ માટે અપ્લાય કરવાના હોય તો કોપીરાઇટ આવેલા હોય વિડીયો એ બધા પ્રાઇવેટ કરી દેજો અથવા કોપીરાઇટ તમે રિમૂવ પણ કરી શકો છો. તો જો નહીં કરો અને અપ્લાય કરી દેશો તો પછી રીયુઝ કન્ટેન્ટ આવે છે. ઘણા લોકોને આ પ્રોબ્લેમ થાય છે, તો આ પ્રોબ્લેમથી જે આ કોપીરાઇટવાળા વિડીયો હોય એના લીધે રિયુઝ કન્ટેન્ટ આવે છે. તો હવેથી આ વાતોનું તમે પણ ધ્યાન રાખજો. જો બીજો કોઈ હવે પ્રશ્ન તમને હોય આને લગતો તો તમે મને કમેન્ટમાં પૂછી શકો છો. ડાયરેક્ટ કોઈ પ્રોબ્લેમ આવે છે તો મારી જોડે ઇન્સ્ટાગ્રામમાં ડાયરેક્ટ મેસેજ કરીને પણ વાત કરી શકો છો. આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો. હજુ સુધી તમે ચેનલને આપણી સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.